નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, પ્રસિદ્ધ ઇસ્લામિક સ્કોલર, ફિલોસોફર અને કવિ અલ્લામા ઇકબાલની એક રચના છે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. એ ખૂબ લોકપ્રિય કવિતા ભારતમાં છે અને તેની અંદર એક લાઈન આવે છે, મઝહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના, હિન્દી હે હમ વતન હૈ હિન્દુસ્તાન હમારા. આવી રીતની એક વાત તેમણે કરી છે. પરંતુ ભારતની અંદર તાજેતરની જે ઘટનાઓ છે તે ઘટનાઓ આ બાબતથી કંઈક વિપરીત દિશામાં અમુક લોકો ચાલ્યા જતા હોય તેવો ઈશારો કરી રહી છે. તાજેતરમાં તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના સાંજના સમયે લાલ કિલ્લાની સામે આવેલ મેટ્રો સ્ટેશન પાસે એક કાર બોમ્બ બ્લાસ્ટ થાય છે. ભયંકર ભીષણ કાર બોમ્બ બ્લાસ્ટ થાય છે અને આસપાસની ગાડીઓનો કચ્ચર ઘાણ નીકળી જાય છે. દસ કરતાં વધારે લોકો તત્કાળ મૃત્યુ પામે છે અને પચીસ ત્રીસ લોકો ગંભીર ઈજાગ્રસ્ત થાય છે. આ ઘટના એક આતંકી ઘટના છે અને તેના તાર ફરિદાબાદ મોડ્યુલ સાથે જોડાય છે. તો અહીંયા કહેવાનો મતલબ એમ છે કે જે અલ્લામા ઇકબાલ કહે છે કે મઝહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના, તો આ એનાથી વિપરીત દિશામાં કોણ લઈ જઈ રહ્યું છે? ભારત સાથે વેર રાખવાનું, ભારતની અંદર ખાના ખરાબી કરવાની અને નિર્દોષ લોકોના જીવ લેવાના. પુલવામાની અંદર પણ આ જ ઘટના, જે નિર્દોષ લોકોને ગોળીઓ મારી દેવામાં આવી. દિલ્હીમાં પણ આ જ ઘટના. તો તાજેતરમાં એક ખુલાસો થયો છે ફરિદાબાદ મોડ્યુલનો. તો આપણે સમજીએ ફરિદાબાદ મોડ્યુલ શું છે. ફરિદાબાદ મોડ્યુલની અંદર હરિયાણાની અંદર આવેલું એક ફરિદાબાદ નામનું શહેર છે અને એ શહેરની અંદર એક ડૉક્ટર, ડૉક્ટરનું નામ છે ડૉક્ટર મુજમ્મિલ શકીલ. ડૉક્ટર મુજમ્મિલ શકીલ નામના એક ડૉક્ટરે, જે મૂળ કાશ્મીરનો નિવાસી છે, તેણે બે મકાન ભાડે રાખે છે અને આરડીએક્સ સહિતના વિસ્ફોટકો ત્યાં તે ભેગા કરે છે અને ભારતની અંદર અસંખ્ય જગ્યાએ આતંકી હુમલાઓ કરવાનું આયોજન ગોઠવે છે. આ ફરિદાબાદ મોડ્યુલ છે.
આ ડોક્ટર મુજમ્મિલ શકીલ એ એકલો નથી, તેની સાથે અનેક ડોક્ટરો બીજા પણ જોડાયેલા છે. ભારતની સુરક્ષા એજન્સીઓને આની બાતમી મળી જાય છે, તેઓ રેડ કરે છે. રેડ કરવામાં આપણી આંખો ચાર થઈ જાય તેટલા પ્રમાણમાં, એટલે કે બે હજાર નવસો સમથિંગ કંઈક ઉપર છે, એકવીસ કે બાવીસ એટલા કિલો વિસ્ફોટક સામગ્રી આ ફરીદાબાદ સ્થિત ભાડે રાખેલા જે મુજમ્મિલ શકીલે જે ભાડે રાખેલા મકાન હતા ત્યાંથી આટલા વિસ્ફોટકો મળી આવે છે. આ કેટલી ખાના ખરાબી કરી નાખે. તો આ કઈ દિશામાં આ લોકો જઈ રહ્યા છે? અને ડોક્ટર જેવા ભણેલા ભણેલા ગણેલા લોકો, એક ડોક્ટર નથી, ઘણા ડોક્ટરો છે જે ઝડપાયા છે. હવે એમાંથી એક ડોક્ટર જે ઝડપાયો નહોતો તેણે તે આ દિલ્હી બ્લાસ્ટનો સંદિગ્ધ આરોપી છે. તેનું નામ કદાચ ડોક્ટર મોહમ્મદ ઉમર છે, જે જે છેલ્લી ઘડીએ દિલ્હીના આ સીસીટીવી કેમેરામાં જે આઈ ટ્વેન્ટી કાર લઈને તે જાય છે તેમાં તે દેખાઈ આવે છે. તે પણ ડોક્ટર છે. તે ઉપરાંત એક અન્ય ડોક્ટર છે જે ખૂબ જ ચિંતાજનક બાબત કહી શકાય તેવા ડોક્ટર છે અને તેમનું નામ છે ડોક્ટર શાહીન, જે મહિલા ડોક્ટર છે, જે ફરીદાબાદથી ઝડપાયા છે. આ ડોક્ટર શાહીન કોની સાથે સંપર્કમાં હતા? તો જૈશે મોહમ્મદ નામનું એક પાકિસ્તાન સ્થિત આતંકી સંગઠન છે, તેનો સરગના અધ્યક્ષ મૌલાના મસૂદ અઝહર છે. આ એ જ મસૂદ અઝહર છે જેણે કંદહાર કાંડ કરેલો, જે ભારતનો ઘોર મોટો દુશ્મન છે. એ મસૂદ અઝહર ત્યારથી છૂટ્યો છે, ત્યારથી ભારતની અંદર વિવિધ પ્રકારના હુમલાઓ કરાવે છે. એ મસૂદ અઝહરની એક બેન છે જેનું નામ સાદિયા અઝહર છે. તેમણે ભારતની અંદર એક ફિદાઈન વિંગ એટલે કે આતંકી એક સંગઠન બનાવ્યું, તેની અધ્યક્ષ તરીકે આ ડૉક્ટર શાહીનને નિમી છે. ડૉક્ટર શાહીનનું કામ શું? તો મુસ્લિમ યુવતીઓને માઇન્ડ વોશ કરવાનું, તેમને ટ્રેનિંગ આપવાનું, તેમની ભરતી કરવાની અને ભારતમાં આતંક ફેલાવવાનું. આ એક ખૂબ જ ખતરનાક બાબત છે. ભારતના મુસ્લિમોએ જાગવું પડશે, કારણ કે આ પાકિસ્તાન સ્થિત પાકિસ્તાન ઇસ્લામના નામે તો બન્યું છે, પણ આજ સુધી એક નિષ્ફળ રાષ્ટ્ર રહ્યું છે. એ નિષ્ફળ રાષ્ટ્રમાં રહેલા આ આતંકી સરગનાઓ ભારતમાં મઝહબના નામે આતંક ફેલાવવા માગે છે. તેનાથી નુકસાન કોનું? ભારતમાં રહેતા મુસ્લિમોનું નુકસાન છે. ભારતમાં પચીસ કરોડ મુસલમાન છે, પાકિસ્તાન કરતાં વધારે મુસલમાન ભારતમાં છે. તો તેમને ઉશ્કેરી ભારતની એકતા અને અખંડિતતાને ખંડિત કરવાનું કામ આ લોકો કરી રહ્યા છે. અને તેમાં કેટલાક લોકો મઝહબના નામે તેની સાથે જોડાય અને આવા ભણેલા ગણેલા લોકો મઝહબના નામે તેની સાથે જોડાય અને દેશ સાથે ગદ્દારી કરી રહ્યા છે. આ ભારતના મુસ્લિમોએ સમજવું પડશે કે આવા લોકોથી કેમ દૂર રહેવું. જે લોકો જાણે છે તેમણે આવા લોકોને પોલીસને સુપ્રત કરવા જોઈએ. આ ફરીદાબાદનું જે કાંડ છે તેમાં કોઈક જાગૃત નાગરિક હશે, તે કદાચ મુસ્લિમ જ હશે, તેમણે જ આ સુરક્ષા એજન્સીઓને જાણ કરી છે કે અહીંયા આવી આવી પ્રવૃત્તિ થાય છે. એટલે એક મહા ભયાનક આતંકી હુમલાઓ અટકી ગયા છે. પરંતુ તેના ફ્રસ્ટ્રેશનમાં આવીને ડેસ્પરેટ થઈને આ ડૉક્ટર ઉમરે દિલ્હીમાં બ્લાસ્ટ કરી દીધો. બહુ મોટો કોષનો ડામ સોયથી પત્યો છે, પણ તે સોયનો ડામ પણ આપણને બહુ ચચરે તેવો છે, કારણ કે દિલ્હીની અંદર દસ નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયા છે. આ વાત આપણે સૌએ સમજવી પડશે કે પાકિસ્તાન જે હવે અમેરિકાનું પણ બગલ બચ્ચું બન્યું છે. અમેરિકામાં પહેલાં એક નીતિ હતી કે પાકિસ્તાનને પૈસા આપી ભારતમાં ભારતની અંદર અશાંતિ ફેલાવવી, તે વચ્ચે બંધ થઈ ગયું હતું. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પના આગમન બાદ ફરી પાકિસ્તાનને પૈસા દેવાનું ચાલુ ચાલુ થયું છે. પાકિસ્તાનનું લશ્કર અને તેની કુખ્યાત જાસૂસી સંસ્થા આઈએસઆઈ ભારતમાં યુવાનોનું માઇન્ડ વોશ કરી તેમની ભરતી કરી અને તેમને આતંકી બનવા તરફ ધકેલે છે. તેનાથી ભારતની અંદર એકતા ખંડિત થાય છે. નિર્દોષ મુસ્લિમો નફરતનો ભોગ બને છે, કારણ કે આ આતંકી મોડ્યુલો જ્યારે આતંકી હુમલાઓ કરે છે ત્યારે એક ભયાનક નફરતનું વાતાવરણ પેદા થાય છે અને તેના માટે આ પાકિસ્તાની સ્થિત આતંકીઓ જવાબદાર છે. હવે સરકારે પણ એક વાતનું ધ્યાન રાખવું પડશે કે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું તેમાં આ મસૂદ અઝહરનો મોટા ભાગનો પરિવાર નાશ પામ્યો, પરંતુ તેમને અધૂરું ના છોડે, તેઓ અચાનક યુદ્ધ વિરામ ના કરે, આનો આનો સમૂળ નાશ કરવો જરૂરી છે. આ પાકિસ્તાનમાં બેઠા બેઠા આ આતંકી સરગનાઓનો આ ધંધો છે અને એ ધંધો ચાલતો રહે તેટલા માટે તેઓ ભારતમાં આગ ભડકાવ્યા કરે છે. આ ફરિદાબાદ મોડ્યુલ જેમાં સફેદ કોટને દાગદાર કરનાર લોકો છે, ડોક્ટર જેવા લોકો, ગુજરાતમાં પણ ત્રણ લોકો ઝડપાયા છે જે એક એવું પ્રકારનું ઝેર બનાવી રહ્યા હતા કે જેનો એન્ટીડોટ ઉપલબ્ધ નથી. એ ઝેર કોઈને આપી દેવામાં આવે તો તે માણસ મૃત્યુ પામે, તેનું કોઈ સારવાર શક્ય નથી. આ પ્રકારનું એક જે ઝેરી વાતાવરણ બનાવવામાં આવે છે તે ભારતના મુસ્લિમો માટે ખૂબ નુકસાનકારક બાબત છે.
કરે કોઈ ને ભરે કોઈ જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. મોટો સમુદાય મુસ્લિમોથી નફરત કરવા લાગે છે. મુસ્લિમોએ જ જાગૃત રહેવું પડશે કે તેમની આસપાસ કોઈ જો આવી પ્રવૃત્તિની સંદેહ જાય, શંકા જાય તો તાત્કાલિક દેશની સુરક્ષા એજન્સીઓને તેની જાણ કરવી પડશે. નહીં તો આ આતંકી મોડ્યુલ સમગ્ર દેશની એકતા અને અખંડિતતા માટે ખૂબ મોટું જોખમ છે. કારણ કે ભારત ક્રમશઃ સમૃદ્ધ થઈ રહ્યું છે, જે ઘણા દેશોને ખટકે છે. અમેરિકાને પણ ખટકે છે, ચીનને પણ ખટકે છે. પાકિસ્તાનને ખટકવાનો સવાલ નથી, કારણ કે તેનું કોઈ હસ્તી નથી, તે એક નિષ્ફળ રાષ્ટ્ર છે. પરંતુ પાકિસ્તાનના ખભે બંદૂક રાખી આ મજહબ મજહબી આતંકીઓ ઉત્પન્ન કરી અને દેશમાં અરાજકતા સર્જવાનું એક ખૂબ મોટું કાવતરું છે. છેલ્લા ત્રીસ દિવસોની અંદર આઠ જગ્યાએથી આવા આતંકીઓ ઝડપાયા છે, જે આનું ઉદાહરણ છે, આનો પુરાવો છે. આપણે ખૂબ બધાએ સાવધ રહેવું પડશે અને કોઈ પણ વાતમાં ભરમાયા વગર આપણે ભારતની અંદર સૌ સુખ શાંતિથી રહીએ છીએ. ત્યારે અલ્લામા ઇકબાલની જે કવિતા છે, મઝહબ નહીં શીખાતા આપસ મેં બેર રખના, આ આ તેનાથી વિપરીત જે દિશા ઉપર લોકો ચાલી રહ્યા છે તેમને તમારે જ રોકવા પડશે. તેઓ આવી ઘટનાઓને અંજામ આપે અને તેની નફરતનો ભોગ, તેના દ્વેષનો ભોગ અન્ય લોકો પણ બની શકે છે. સંપીલું એક ભારત સમૃદ્ધ ભારત બની શકે છે, જે ઘણા લોકોને દેખાતું, જોઈ શકાતું નથી. એટલે તેમના માધ્યમથી આ એક આખું મઝહબના નામે ભારતને વેર વિખેર કરવાનું જે કાવતરું કરવામાં આવ્યું છે, ભારતની અંદર અરાજકતા સર્જવાનું, આતંકી હુમલાઓ કરવાની જે યોજનાઓ થઈ રહી છે, કારણ કે તેઓ સામી છાતીએ પહોંચી શકતા નથી. ઓપરેશન સિંદૂર વખતે તેમની તાકાત મુપાઈ ગઈ છે. તો હવે ભારતે પણ ઓપરેશન સિંદૂર ટુ ઝીરો કરે તો અધૂરું ના મૂકવું જોઈએ, તે પણ એક સમયની માંગ છે. આમ આપણે સૌએ સમજવું પડશે કે આ મઝહબી ઝેર ક્યાંક આપણને અંદરથી જ ઓગળાવવાના માટે, કારણ કે ભારતની અંદર રહેતા સૌ લોકો હિન્દી છે. અલ્લામા ઇકબાલ કહે છે કે હિન્દી હે હમ વતન હે હિન્દુસ્તાન હમારા. આપણા વતનની સાથે જે લોકો ગદ્દારી કરે તેમને ક્યારેય માફ ન કરી શકાય, તે રીતની આખી એક વાત છે. અને આપણે સૌએ, સૌ ભારતના નાગરિકોએ આ વાતને સમજવી પડશે. જય હિન્દ, જય ભારત.